હવે તમે લોકોએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું છે તો એમના માટેની ચોઇસ ફિલિંગ કરી હતી અને એનું પરિણામ આવી ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવેલ છે કે તમારે લોકોએ પરિણામ કઈ રીતે જોવું, અન્ય કઈ કઈ બાબતો છે એની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે સમજૂતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલ પર નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ એડમિશન કમિટીની વેબસાઇટમાં આવી જવાનું છે. એમાં તમારે લોકોએ મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી પર ક્લિક કરવાનું છે. એટલે તમારી સામે આ રીતનો ઓપ્શન છે એ ઓપન થશે. હવે પહેલી વસ્તુ તમને શું આપી છે? Advertisement for first online allotment and reporting, કે તમને લોકોને જે અલોટમેન્ટ થયું છે એમના માટેની આખી આખી જે સૂચના છે એ આપવામાં આવી છે. પછીનું આપ્યું છે રેન્ક વાઇઝ રિઝલ્ટ. તમારો ગુજરાત રેન્ક અને કેટેગરી રેન્કના આધારે તમારું જે પરિણામ છે એની માહિતી આપવામાં આવી છે. પછી ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ. હવે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ એટલે કે ભાઈ કઈ કોલેજમાં કેટલા માર્ક્સે અટકું છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પછી લાસ્ટ રેન્ક આપવામાં આવ્યો છે, કઈ કોલેજમાં છેલ્લે કેટલા રેન્કે મળ્યું છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી આપ્યું છે procedure for admission confirmation round one. Round વનનું admission તમારે કન્ફર્મ કરાવવું છે તો કઈ કઈ માહિતી જોઈએ એ પણ આપવામાં આવી છે. એના પછી list of help centre, help સેન્ટરનું કયું લિસ્ટ છે એ તમને આપવામાં આવ્યા છે. પછી list of designated branch of H D F C bank, તમને લોકોને જે કોલેજ મળી છે એ કોલેજમાં તમારે જો ફી ભરવી હોય તો તમારે લોકોને કઈ એચડીએફસીની જે બ્રાન્ચ છે એમાં તમને કઈ નજીક પડે એની માહિતી આપવામાં આવી છે. એના પછી steps for admission confirmation, admission confirm કરાવવા માટેના સ્ટેપ કયા છે એની માહિતી આપી છે. પછી non converted vacant seat of N R N P W D, કે ભાઈ જેટલી કન્વર્ટ નથી કરાયેલી એ સીટની માહિતી આપવામાં આવી છે. પછી information to be written in અગિયાર ગુણ્યા પંદર ઇંચ એન્વેલોપ, કે એન્વેલોપ ઉપર તમારે કઈ માહિતી લખવાની છે એની માહિતી આપવામાં આવી છે. ઓથોરિટી લેટર અને instruction for state counselling round four, ચારે ચાર રાઉન્ડ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે. હવે આ બધા વિશેનો જે ડિટેલમાં વિડીયો છે તમને procedure, admission confirmation, list of help centre એ આપણે ટૂંક સમયમાં અપલોડ કરવાના છીએ, સંપૂર્ણ માહિતી એમાં આવી જશે. હવે આજે આપણે લોકો છે advertisement for first round online allotment and reporting પર આપણે લોકો જઈએ એટલે તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થાય છે. હવે એમાં શું તમને આપ્યું છે તો કે ભાઈ ઓનલાઈન અથવા તો નિયત કરેલ, જો તમે છે તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજમાં તમે ઘરે બેઠા ઓનલાઈન પણ ફી ભરી શકો છો અથવા તો તમારે ઓફલાઈન ભરવી હોય તો નિયત કરેલ એચડીએફસી બેંકની શાખા ખાતે ટ્યુશન ફીની ચૂકવણી કરી શકો છો. કઈ તારીખથી? ત્રીસથી લઈને ચાર નવ બે હજાર ચોવીસ બપોરે ત્રણ કલાક સુધી તમે લોકો કરી શકશો. અને હેલ્પ સેન્ટર ખાતે તમારે રિપોર્ટિંગ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવવા તો ત્રીસ આઠથી લઈને પાંચ નવ બે હજાર ચોવીસ સુધી છે એ તમે લોકો કરી શકશો. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પછી તમારે રેન્ક વાઇઝ રિઝલ્ટ છે એના પર તમારે લોકોએ ક્લિક કરવાનું. હવે રેન્ક વાઇઝ રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ જે પીડીએફ છે એ ઓપન થશે. કયા લોકોને કઈ કઈ કોલેજ મળી છે એની માહિતી છે એ આ પીડીએફમાં તમને લોકોને જો આપવામાં આવી છે. પહેલાં તમને જો એમાં શું વસ્તુ આપી, સ્ટુડન્ટનું નામ હશે, એનો મેરિટ નંબર હશે, એનો કેટેગરી મેરિટ નંબર હશે, નીટના કેટલો સ્કોર આવ્યો એ હશે, કોલેજનું નામ હશે, all India quota rank, user I D અને એડમિશન કયા રાઉન્ડમાં મળ્યું છે એ સંપૂર્ણ ડિટેલ છે આમાં તમને આપવામાં આવી છે. તો એમાં પણ તમે તમારું નામ સર્ચ કરીને જોઈ શકો છો અને તમે છે લોગિન કરીને પણ તમારું નામ છે એ સર્ચ કરીને જોઈ શકો છો. લોગિન કરીને તમારે લોકોએ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા લોગિનમાં જવાનું છે. પછી તમારે લોકોને યુઝર આઈડી, પાસવર્ડ, ચૌદ ડિજિટ પિન અને કેપ્ચા છે એના પર તમારે લોકોએ ક્લિક કરવાનું. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ. પછી તમે લોકો ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ પણ જોઈ શકો છો. એમાં તમે જે પીડીએફ આપી છે એમાં પણ તમારે લોકોએ નામ સર્ચ કરવાનું છે. જો ઘણા લોકોને છે નામ નહીં હોય એટલે એનો મતલબ એમ કે તમને ક્યાંય એડમિશન મળ્યું નથી. જે વ્યક્તિનું નામ હોય એ સર્ચ બાર ઉપર પણ ક્લિક કરીને જોઈ શકે છે. પછી તમે લોકો નીચે જોઈ શકો છો, માહિતી આપવામાં આવી છે કે હાલની વરસાદની પરિસ્થિતિને જોતા આ રાઉન્ડમાં જે ઉમેદવારને અલોટેડ થયેલ સીટ પર પ્રવેશ કન્ફર્મ કરવા માંગતા હોય તેઓએ અલોટેડ થયેલ સંસ્થા ખાતે હાજર થવાનું નથી. નિયમ હતો ને કે તમને જે કોલેજ મળે ત્યાં તમારે હાજર થવાનું રહેશે, પણ નહીં, હવે આ રાઉન્ડ પૂરતું છે એ તમારે ક્યાંય અલોટ થયેલ સંસ્થા ખાતે જવાનું નથી. પોતાના લોગિનમાંથી અલોટમેન્ટ લેટર તમારે ડાઉનલોડ કરવાનો છે અને ફીની ચલણની પ્રિન્ટ આઉટ લઈને એડમિશન કન્ફર્મ કરવા માટે નજીકના હેલ્પ સેન્ટરની અપોઇન્ટમેન્ટ લેવાની છે. ત્યાં તમારે ટ્યુશન ફી ભરીને ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરીને એડમિશન ઓર્ડર છે એ લેવાનો છે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. તો સંપૂર્ણ ડિટેલ છે એનો વિડીયો આપણે ટૂંક સમયમાં અપલોડ કરી દેવાના છીએ. તો તમારું નામ જોઈ લ્યો, તમને ક્યાં મળ્યું છે નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.